મિત્રો, ચા પીતા નથી આવડતો રકાબીમાં. મિત્રો, આજે કેશુર કિંગ ને આપણે એના ઘરેથી કારી રીતે ઉપાડવાના હે. કેશુરના ઘરે આવ્યો તો મમ્મી છે ને દુખના લીધા. ગાવા માટે રેડી છો?
આ તું મોટી ઈ કર લે. આ ઈ કર લે.
હવે કંઈક તા કે બ્લોગમાં બધા વિડીયો કેદી આવે, હું કંઈક સરપ્રાઈઝ કંઈક તા કે. આફ્ટરનૂન ગાઈઝ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને સ્વાગત છે આપણા એક સરસ મજાના નવા વ્લોગ વિડીયોની અંદર. એક મિનિટ, ગિયર પાડી લઉં. તો આજના બ્લોગની શરૂઆત થઈ રહી છે આપણી જામનગરથી. હવે ભાઈ હે ને ભાઈ, જો હાવ સાચું કહી દઉં ને તો એક મંથની અંદર 15 દિવસ ઓલમોસ્ટ હું મારા ગામડે રહેતો હોઈશ અને 15 દિવસ જામનગર. મતલબ કે એક નાનકડો ફ્રેન્ડ, નાનકડો એવો ફોન મારા ફ્રેન્ડ તરફથી કે કોઈ તરફથી આવી જાય કે જગદીશભાઈ આવો, અહીંયા આ ટાઈપનું છે કે જમણવાર છે કે પાર્ટી, આપણે ભાઈ ફ્રેન્ડને કંઈક જમવાનું બનાવવાનું છે, એવો કંઈ ફોન આવી જાય ને એટલે ભાઈ હું હે ને ભાઈ પેટ્રોલ સામું જોતો નથી કે 2000નું પેટ્રોલ જો હે. નો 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 નો, ભાઈચારા હંમેશા ટોપ રહેવાનું ભાઈચારામાં. પણ ભાઈબંધુ એ એવા રાખવાના મિત્રો કે કારી રાતે ફોન કરો ને એટલે ફોન ઉપડી જવો જોઈએ. અને જો એકવાર ફોન કર્યો હોય ને જો એ કારી રાતે કંઈક કામમાં હોય ને ના ઉપડ્યો તો અલગ, બાકી એમનેમ જો ના ઉપાડે તો પછી પાછો ભાઈ ફોન જ નહીં કરવાનો. એવા ભાઈબંધો જોઈએ. ભાઈબંધ દોસ્તારો મળી અને સરસ મજાનો બ્લોગ શૂટ કરવો હોય અમારે. ઘણા બધા લોકોની કમેન્ટ હતી કે તમારા ભાઈબંધ દોસ્તારો હોય ને એ ગ્રુપમાં એક ગીત ગવડાવો મસ્તીનું, એ ગવડાવશું. ચાલો ખંભાળીએ તો ભાઈ હું હે ને કાલે જ હજી હે ને દીપુને મૂકવા આવ્યો હતો અહીંયા, તો પાછું અત્યારે ખંભાળીએ આવવાનું થયું. હાલપી
પીવે જ છું ભાઈ.
મિત્રો, ચા પીતા નથી આવડતો રકાબીમાં જતા.
આમ જ પીએ બધા.
જોજે. ના પીને આમ ના પીવાય. હમણાં મને કહે કે ચા પીતા નથી આવડતો.
થઈ ગયો હવે તો.
ફાઇનલી ગાઈસ, ડોક્ટર ભરતે સરસ મજાનો ચા પીધો. કેવી મજા આવી?
બહુ મજા આવી યાર.
કોઈ દી ચા ના પીએ ને આજ હે ને ચા પીધો ને આમ રકાબી આમ આમ થતી.
જગદીશ ડેરના સસરાના ઘરે ગયા હોય પછી ચા ના પી તો તા ભાઈ.
એમ કઈ હાલે મિત્રો, ચા તો પીવી પડે. પ્લસમાં અત્યારે છે અમે ખંભાળિયા અને અહીંથી આપણે સીધું જવાનું હોય ક્યાં? પટેલ કા.
પટેલ કા.
કેશુર કિંગ ને ઉપાડવાનો હે. ઉપાડવાનો એટલે ધોરા દીએ નહીં, કારી રાતે.
કારી રાતે ઉપાડો.
મિત્રો, આજે કેશુર કિંગ ને આપણે એના ઘરેથી કારી રાતે ઉપાડવાના હે. કોઈને ખબર ના પડવી જોઈએ તું ફોન
કોઈને ખબર ના, ના, ના પડે કોઈને ખબર.
ઉપાડ લેવો હે ને પછી હે ને મિત્રો કદી ના બધા કહેતા પ્રેન્ક કરો પ્રેન્ક, આજ જો કેહુર ગયો આજ. પછી એને આપણે પ્રોગ્રામ કરને કા હે.
પ્રોગ્રામ કરને કા ભરેલા.
ભરેલા. આજ અમારે પ્લાન બને છે, આપણે નાવદરા વાળા ભાવિક ને હાર્દિક ને આશીષ ને હે ને બધા ફોન કર્યો હોય. મેં કીધું કંઈક સારું જમવાનું બનાવીએ. લગભગ હે ને ભરેલા રીંગણા, હું નહીં, શું કહેવાય, ભરેલા નહીં, વરારિયા રીંગણા, હા, એ બનાવવાનું છે.
રીંગણા વરારિયા.
તો મિત્રો, આ મારે થોડાક દિવસની અર્નિંગ છે અને આ બધું સાબિત થયું છે પ્રણવ સોફ્ટવેરના લીધે. જાજુ કંઈ તમને કહીશ નહીં, તમને ચાલો રૂબરૂ જ બતાવો. આ મારી પાસે પ્રણવનું સોફ્ટવેર છે. હું એના ઉપર 5.42 મલ્ટીપ્લાય જોઉં છું, એટલા માટે 2500 રૂપિયા અહીંયા ઇન્વેસ્ટ કરું છું. 5.42 ઉપર આવશે એટલે હું કેશ આઉટ કરીશ. વાહ, તમે જોયું? કેશ આઉટ કર્યું અને મેં કેટલા બધા રૂપિયા જીતા. મિત્રો, હજી એક ટ્રાય આપણે કરવી છે અને પાછો એક આપણે પ્રયાસ કર્યો છે અને 8000 રૂપિયા ઇન્વેસ્ટ કર્યા અને થોડીક જ વારમાં તમે જોઈ શકો છો હું પાછો જીતી ગયો. મારા જીતેલા પૈસા પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને આ સોફ્ટવેર 100% વર્ક કરે છે અને ખાલી થોડીક જ વારની અંદર મેં 2600 રૂપિયાને 44,540 રૂપિયામાં કન્વર્ટ કરી નાખ્યા. મને પણ ખબર છે કે તમને પણ રમવાનું બહુ મન થાય છે, તમારાથી પણ ભાઈ રહેવાતું નથી. ડિસ્ક્રિપ્શનની અંદર જાઓ, નીચે ટેલિગ્રામની લિંક હશે, ત્યાં જાઓ એટલે નીચે એક બટન આપ્યું હોય, બટન ઉપર ક્લિક કરો, ત્યાં તમે પ્રણવને બોલો અને સોફ્ટવેર લઈ લ્યો. ત્યાં તમારા જેવા હજારો માણસો કામ કરી રહ્યા છે. તો જાઓ જાઓ ભાઈ, સોફ્ટવેર લઈ લ્યો અને બહુ વધારે પૈસા કમાઓ. મિત્રો, આજ કેહુર કિંગ ને હું ઘેર આવ્યો હું, પણ કેહુર કિંગ ને નથી દેખાડવો. આજ છે ને રોકી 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 ગયા થા દુબઈ, ક્યાં લેને ગઈ? કુછ નહીં. મિત્રો, હમણાં હે ને પાકીટ હે ને આખી ભરાતી જાય છે, જતા બહો બહો વારીના હો હો વારીના. કેહુરના ઘરે આવ્યો તો મમ્મી હે ને દુખના લીધા હે પૈસા. પૈસા ચારે પરથી પૈસા આવે. જ્યાં ભાઈ જીન ઘેર જાવ ને એમ દુખના લેવાય, પૈસા પાકીટ હમણાં ભરાતી જાય. એટલે જ હું કહું કે લગ્ન કરી લ્યો.
Coming soon, coming soon, coming soon.
તમે પૈસા હાટુ લગ્ન કરો, પૈસા હાટુ લગ્ન કરો હે. આ બધા પૈસા હાટુ.
નહીં, સમય સંજોગે હે બધું.
હા, બધું થાહે રિવીલ, તમે જોજો ને, આમ જોતા રહી જાઓ, ચાર આંખું થઈ જાય તમારે.
હા, તમે ધીરે.
તાર ચાર જ આંખું છે કા?
હા મિત્રો, એ તો આ ચાર છે, આ છે ને ઓલી છે ચાર.
છ થઈ જાય.
એ તો કઢાવવી હોય તો વાર ના લાગે આ ચારમાં.
હું તો નથી, કેટલા હે?
ખાલી એક જ પ્રમોશન, બે.
કેટલા હે? ચાર હે.
અરે લખુભાઈ, મજામાં?
રામ રામ, મોજ.
વાહ, બધી વાહ, ખાસા ભાઈ બંધો આપણા લખુભાઈ.
તમારા જેવા ભાઈબંધુ હોય મોજ ન હોય અમને.
એ કેહુર, હું છે મજામાં?
અરે આવો, રામ રામ, સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં.
મિત્રો, અરે પણ એ પછી પેલા આમ જો, એ પછી દેખાણું.
આ દેખાડો ભાઈ, આ તો દેખાડાય, દેખાડવા જેવું હે.
પેલા જો આ.
આ તું આમ દેખાડ, સેટઅપ દેખાડ.
ઓ ભાઈ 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 ભાઈ, આ કેહુર કિંગ નો સ્ટુડિયો.
ઓહો હો હો હો, હાથે બનાવ, હાથે.
આમાં બહુ નજીક લઈ જાય ને તો મિત્રો જો કારીગરી તમે જોઈ શકો.
લખુભાઈ બનાવ્યું ભાઈ, આ છે જો લખુભાઈ છે કારીગર આ ડિઝાઇન.
દૂરથી કેવું મસ્ત લાગ્યો હે લખુભાઈ?
ઈ ટેપટી ઉખેડવા માતા.
ના, ટેપટી ઉખાડવામાં તો
હા ભાઈ, હો વિના મને ચેન પડે.
ચા વિના મને ચેન પડે નહીં.
એ ઢોરા પણ એટલો નહીં, બસ.
નાત એટલે નાતા પડે.
હવે હાચન ઢોરા જે લ્યા મિત્રો.
આટલો પીસ દેખાવ
માણહીલો માણહીલો પકડાવ, ગરમ લાગી, પકડ. હું થાવ?
કાકો
હા, હજી એક વાર કે
નથી, તમારે ઓડિયન્સ અભણ હે, ખબર ન પડતી ને એકવાર મને શું ખબર કે એ કે એ.
ના નથી પડતી. હાલ હજી એક વાર કે.
હા, કે કે આમ કીધું.
એ તો કાકા થયો, જગદીશ કાકા એમ બોલ.
હા, તો ઈ જ થા એમ ના લે.
ના બોલ.
માપલું માર.
ગાઈઝ, રોકી રોક. અરે અરે, તું આ કેમેરા ફ્રેમમાં તો રે. એ એ એ એ એ લા લા.
એ મોજ હવે હવે. બરાબર. હજી પગ પછાડ હાલતા
અરે પણ અરે જલ્દી કર, કલ સબર બલવેલ નિકલના હે ઇન્ડિયન રેલવે. ભાઈ જલ્દી કર, જલ્દી કર, ભગા. વાહ ભાઈ વાહ, અમે ત્યાં પહોંચ્યા હતા, અહીંયા કાર્યક્રમ ને બધું ચાલુ થઈ ગયું હતા, બધું બનાવવાનું. જોઈ લે બધા.
ખબર હાથે જ કરાવી.
This is a creator.
Creator.
હે, this is a hacker. શાક બનાવે. અમને આજે મોકો ના આપ્યો. તમે શું કહેવાનો, શું શું તમે અંદર નાખ્યું ને જમવાનું શું બને?
ટમેટા સુધારવા માંડો ભલે આવ્યા.
અચ્છા, ટમેટા હજી સુધારવાનું બાકી છે, ડુંગળી બધું સુધારવાનું બાકી છે.
હા, ડુંગળી સુધારવાની. પાણીમાં ધ્યાન નથી, પાણી હતું નીચે ની માથે નીણ, નીણની માથે રીંગણ.
નીણની વરાળ લાગી એટલે આને વરાળીએ.
એની વરાળ, નીણમાંથી વરાળ આવી ને.
વાહ, વરાળના લીધે ત્યાં એટલે વરાળિયા.
હા,
વાહ. અને આનો કારીગર છે ભાઈ આપણા માલદેભાઈ, અમારા ગામના માલદેભાઈ ડેર. જો તમારે કોઈને પ્રોગ્રામ કરવો હોય,
માલદેવભાઈ શર્મા.
પ્રોગ્રામ નહીં, પ્રસંગ કરવો હોય.
એટલે આ બનાવવું હોય, જો આ પ્રસંગમાં કે ગમે લગ્નમાં કે જો આવું શાક બનાવવું હોય તો નાવદરા ગામના માલદેભાઈનો કોન્ટેક્ટ કરો.
એટલે પછી માલદેવભાઈ
જોઈ લે, બગાડ્યું જો. વાહ, હે ને વરારિયા રીંગણા બને છે ને. આપણે ભાઈ હે નાવદન પાટિયા પાસે હોટલ the Krishna, આપણા ભાઈબંધની જ હોટલ, એટલે ઘર જેવો સંબંધ, આપણી એ હોટલ કહી શકો એવી હોટલ. જો સરસ મજાનું હે ને રોટલા પાર્સલ થઈ ગયા. આપણે સીધા રસોડામાં જો બધું કાર્યક્રમ ચાલુ છે, રોટલી રોટલા ને બધું. બધી હોટલોમાં ભાઈ ને હોટલોમાં આમ રસોડું ને એવી રીતના દેખાડવાની ઘણા ના પાડે, પણ અહીંયા તો ભાઈ જો આમ ખુલે આમ અહીંયા જ છે બધું, રસોડામાં બધું કામ ચાલુ હોય. વાહ કેશુર કિંગ, વાહ વાહ.
કિંગની સ્પેશિયલ છાશ. આમ જો,
કેશુર તો ઘણા થયા પણ કિંગ એક.
કિંગની છાશ હે.
કાલ ખબર સાહેબ કહેતો હતો.
આમ જો, આમ જો,
ઓહો હો હો ભાઈ, લારું મિત્રો, તમને લારું પણ સાચું કયો છે.
કિંગ સ્પેશિયલ, કિંગ સ્પેશિયલ.
તમે કેની વાઈટ જો ખાવા માંડો?
અરે યાર દિયો.
એ હલાવજો, મીઠું નાખ્યું
આ રોટલા દ્યો ભાઈ, અને ભૂખ લાગી આજ ભરતને.
તો હજી ગ્લાસે ઘટશે.
સલાડ કોણ હાલશે?
ઘણી કેવો તો
મિત્રો, આ સાઈ હલાવવામાં રહે તો તમે ખાઈ લે. હવે બસ, પણ તું આપો ભલે ને તો એ બસ.
મીઠું નાખ્યું છે. અરે ઘણા સિસ્ટમ છે આવી.
મીઠું કા નાખ્યું તમારે એમ નથી?
તમારે ફેરણ કરવાનું એવી શૂટિંગ.
મરો મરો ભૂખાથી કેટલા દીના. ઈજી ભાઈ ખાવાની મજા આવી ને એની વાત ના પૂછો. અને ભાઈ આ ભાઈ કારીગરે ભાઈજી ખાવાનું બનાવ્યું હતું. વાહ માલદેવભાઈ વાહ.
ખરેખર માલ ભાઈ બહુ મસ્ત, એક નંબર હો ભાઈ ખરેખર.
હે કેવું હતું, કેવું ભાઈ, બહુ જોરદાર બનાવ્યું હતું. હા એમ જો ને, 13 રોટલા, 13 કા 14 રોટલા લઈ આવ્યા હતા અમે. હું કર્યું?
અને અઘરે
અગમાં રાયણું ના જા.
ઓલા કેમ નીંદર? મિત્રો, બધાને ખવાય વધારે ગયું હે, નીંદર બધાને બહુ આવે છે. પણ ભાઈ, મેં આજથી થોડાક દિવસ પહેલા કમેન્ટ વાંચી હતી ને, એમાં કંઈક કમેન્ટ હતી કે ભાઈ, ઓલું ગીત કંઈક લગન ગીત કે કયું ગીત ગાયું હતું, એ આખું ગૌરવજો. તો તમારું ભાઈ એ ગીત ગાવાનું મન હે કે બીજું કંઈ તમને એવું કંઈ લાગે?
આગળ જતા પેલા ગાડી હાલતી કરો.
હાલો ભાઈ, ગાડી અમે હાલતી કરી હે. ખાલી આ ગીત ગાવું હે ને, બહારનો બેકગ્રાઉન્ડ કઈ અવાજ ના આવે ને એના માટે ગાડી લઈને જાય હો. ગાવા માટે રેડી છો? 3, 2, 1, સ્ટાર્ટ.
ભરી બાજરો ને ભર્યો પણિયારો દેજે, આંગણીએ પારણા ઝુલાવજે માં, આંગણીએ પારણા ઝુલાવજે. દીવાની દિવેટને ગીતી પલાળજે ને નેહડા રૂડા દીપાવજે માં, નેહડા રૂડા દીપાવજે. તારા ચોરુડાની ચડતી રાખજે માં, તારા ચોરુડાની ચડતી રાખજે મારા રાખજે ને આયલ ભણજને મીઠો હોકારો ઓ મા મોગલ તારો આસરો મા, ઓ મા, ઓ મા.
વાહ, આવા આવા મિત્રો મારા, આવા સિંગર હે યાર. તમને તો હું કીમાં મોકલો, ઇન્ડિયન આઇડલ કે?
અમ્મા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ, આ ખોડી એથી જીવ જતો રેશે રે મારા.
વીરને સરી ભરેલા ભરેલા ભરેલા,
વીરને ઝરી ભરેલા સાપારે, વીરને ઝોટારી બંદૂક, તલવારે ત્રણ ફૂમકારે,
વીરને વીરને રૂમાલે
રતાન. કયું ના ગીત વગાડે, લગભગ તો આજ કોપીરાઇટ આવરાવી. જોઈ લે, કોઈનો નહોતો સંબંધ, જોઈ લે. લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. ફાઇનલી અહીંયા ભાઈબંધીનું ગીત પૂરું થઈ ગયું છે અને થોડીક જ વારમાં આપણા જાના માના દ્વારકા ડિસ્ટ્રિક્ટના સોશિયલ મીડિયા સ્ટાર એવા કેશુર તો ઘણા બધા હે, પણ જેને ભાઈ પાછળ કિંગ લાગ્યું હોય એવા જો કોઈ હોય તો એ કેશુર કિંગ.
ફાઇનલી જાના માના આપણા સોશિયલ મીડિયા સ્ટાર આવી ગયા. હું કહેવા માંગો બે શબ્દ?
તમે લોકોનો પાપડ ખાવાનો કે નહીં ખાવાનો? નહીં ખાવાનો. દેશી ગુલ્લામાં બનાવેલો.
પછી આગળ?
નહીં, પછી આગળ નહીં ફાવે અમારા લોકોને. તમારા લોકોને આવું બધું સાંભળવું હોય તો સબસ્ક્રિપ્શન લેવું પડે, ફ્રીમાં નહીં મળે.
આકીના જીવ એ ખબર સમજાય કઈ નહીં, પણ ડેમેજ દેતા હે.
આ તું મરશે ઈ કર લે, આ ઈ કર લે. આ ઈ તું ઈ મરશે, આ ઈ કર લે, વાંધો નહીં.
તમારો એક કપ આખો ભરેલ પડ્યો, એ પી લ્યો પેલા.
આપ અમે અમારું જ કરીએ.
કે ચા રેવા દેવો, મામલો મેદાને હે. ફાઇનલી મિત્રો, મેં એમ કીધું હતું કે એકાદું હેને હારું ગીત, કંઈક લગન ગીત કે એવું કંઈક ગવરાવવું હોય ને એમાંય ભાઈ મારા ભાઈબંધના લગન થવાના હોય ને એને ડેડિકેટ કરવું હોય, જો કે બે બે વરરાજા એવું હે અહીંયા, પણ અત્યારે આપણે ડેડિકેટ કરવું છે આપણા કેશુરભાઈને.
ડેડિકેટેડ કરવું હોય.
કિશોરભાઈ કિંગ ને.
હા, કેશુરભાઈ કિંગને. અને એના માટે જો કોઈ લગન ગીત ગાવું હોય ત્યારે મિત્રો,
એ
મોટો માંડવડો રોપાવો, ઝીણી સાજડીએ સજાવો મારા રાજ. માણેક મોતી રે વધાવો મારા રાજ. વીરના દાદાને તેડાવો, વીરની દાદીને તેડાવો મારા રાજ.
હાલો, હવે તારીખ તા કે લગનની?
કહું નહીં.
અરે ટીમ ના હાલે.
ભાઈ, સબસ્ક્રાઈબર ઘેર આવી જાય.
18મા મહિનાની 32 તારીખ.
તમારી નથી પૂછી.
માની જાને મોર તુરી દી જાને ઢેલજો, એવા લખુભાઈ નો મોભી મોરલિયો નહીં માને મારા રાજ. કિયા તે ગામનો મોર, કિયા ગામ નહીં ઢેલજો, એવા પટેલ કા ગામનો મોભી મોરલિયો નહીં માને મારા
એવા પટેલ કા ગામ મોરલીઓ વાહ વરરાજો વાહ. હવે તો તારીખ કે લગનની?
એ આટલા ગીતમાં
તો હવે કંઈક તા કે વ્લોગમાં બધા આવું ગીત ગાયું ને તું કઈ નહીં કહી શકી. તો વિડીયો કેદી આવે? હું કંઈક સરપ્રાઈઝ કંઈક તા કે.
આ મહિના દીમાં જ.
આ મહિના દીમાં એટલે?
એટલે આ મહિનામાં જ એમ.
આ મહિનામાં જ.
ફેબ્રુઆરીમાં.
ફેબ્રુઆરી.
કાં તો પછી ફેબ્રુઆરીના એન્ડમાં.
અચ્છા, ફેબ્રુઆરીમાં આવી જાય ને વિડીયો? હાલો રેડી મિત્રો, ફેબ્રુઆરીમાં ગમે એ કંઈક ન્યૂઝ મળશે, ગમે એ કંઈક. એકવાર એ તમારે કેવું જ ના પડે. આ મારી ડિસ્ક્રિપ્શનની અંદર જાઓ અને પ્રણવનું સોફ્ટવેર અત્યારે જ તમે લઈ લ્યો. લિંક ઉપર જાઓ અને બધા સ્ટેપ ફોલો કરો અને 100% રિયલ વર્ક કરે ને ભાઈ એવું સોફ્ટવેર હે. તો જાઓ જાઓ, ફટાફટ જાઓ. હવે લીલું જવાનું બંધ કરો, ઊભા થાવ. કાલ હાંજને અહીંયા પડ્યા છો બે. આવ્યો જો દરવાજો અહીંયાથી નીકળો, હાલો હવે.
ચેકઆઉટ કરીને.
એટલે હું મિત્રો આજનો વ્લોગ અહીં પૂરો કરી શકું. કાલ સાંજે હે ને પૂરો કરતા ભૂલી ગયો, તો આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. કેવી મજા આવી જરાક કમેન્ટ કરજો અને આપણા ભાઈબંધોએ કેવું ગીત ગાયું એ જરાક સરસ મજાની કમેન્ટ કરી દેજો. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ.